જય શ્રી કૃષ્ણ. હું આચાર્ય યોગેશભાઈ બી ભટ્ટ આપ સર્વનું Sarvottam Gyanam ચેનલમાં સ્વાગત કરું છું. આજ રોજ આપણે આ 2024માં થનાર મકર સંક્રાંતિ વિશે જાણીશું. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તરાયણનો થઈ અને પ્રયાણ કરે છે. વિક્રમ સંવંત 2080, 1945 શાલિવાન શક, શોભન નામ સંવત્સરમાં શિશિર ઋતુ અને આ વર્ષે પોષ માસ શુક્લ પક્ષ ને ચતુર્થી રવિવાર ને તારીખ 14/1/2024ને રાત્રે 26 કલાકે અને 44 મિનિટે ભગવાન સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ ઉત્તરાયણનો મકર સંક્રાંતિનો પુણ્યકાલ એ તારીખ 15 જાન્યુઆરી 2024 ને સોમવારના દિવસે સવારે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો એ સંક્રાંતિનો પુણ્યકાળ રહેશે. આ વર્ષે સંક્રાંતિનું વાહન એ અશ્વ છે અને ઉપવાહન એ સિંહ છે. કાળા વસ્ત્રો ધારણ કરેલા છે, હાથમાં ભાલો લીધો છે, કપાળમાં આતુમદનું તિલક કરેલું છે. ઉંમરમાં વૃદ્ધાવસ્થા છે, બેઠેલી અવસ્થામાં છે, દુર્ગાનું ફૂલ લીધું છે, અન્નમાં કઠોળ ખાય છે, વાર નામ ધોરા છે, દ્વિજ જાતિ છે, નક્ષત્ર નામ મહોદરી છે, આભૂષણમાં સુવર્ણ ધારણ કરેલું છે. સામુદાયિક મુહૂર્ત 15 મહર્ધનું છે. તેનું મુખ પૂર્વમાં અને દ્રષ્ટિ એ નૈઋત્યમાં છે. આ સંક્રાંતિ માટે સામાન્યપણે એવું મનાય છે કે જે જે વસ્તુઓ તથા વ્યક્તિઓ સાથે આ સંક્રાંતિનો સંબંધ હોય તે તે વસ્તુઓ મોંઘી થાય, તેમજ જે વ્યક્તિ સાથે સંબંધ ધરાવે છે તે વ્યક્તિઓને ત્રાસ થાય છે. તો એ પ્રમાણે અશ્વ, સિંહ વગેરે પશુઓને ત્રાસ થાય.
કાળા રંગના વસ્ત્રો તથા વસ્તુઓ એ મોંઘા થાય. કઠોળ વગેરે મોંઘું થાય. સોનું તેમજ ઝવેરાત મોંઘા થાય. ભાલો જેવા હથિયારો એ મોંઘા થાય. આ સંક્રાંતિના કાળમાં, એ પુણ્યકાળમાં અનેક પ્રકારના દાન કરવાનું કહ્યું છે. તો આ સંક્રાંતિના સમયે, પુણ્યકાળના સમયમાં નવા વાસણો, ગાયને ઘાસચારો, અનાજ, તલ, ગોળ, તેલ, સોનું, ચાંદી, ભૂમિ, વસ્ત્રો, ઝવેરાત અને પશુઓને યથાશક્તિ દાન આપવું. આ સંક્રાંતિના સમયમાં, પુણ્યકાળના સમયમાં તલ મિશ્રિત જળથી સ્નાન કરવું, તલનું અત્યંગ શરીર પર લગાડવું, તલથી હોમ કરવો, તલ મિશ્રિત પાણી પીવું, તલ ખાવામાં પણ તલનો ઉપયોગ કરવો અને તલના લાડવામાં સોના ચાંદીના સિક્કા મૂકી દાન કરવું. આ 6 પ્રકારના તલનો ઉપયોગ કરી યથાશક્તિ દાન આપવાથી બધા જ દુઃખોનો નાશ થાય છે. આ પુણ્યકાલમાં વડીલ વર્ગ પિતૃઓને પ્રસન્ન કરવા માટે ભગવાન શિવજીની વિધિસર પૂજા કરવી અને સૂર્યનારાયણ ભગવાનને દૂધનો અભિષેક કરવો. આ મકર સંક્રાંતિના સમયમાં, પુણ્યકાળના સમયમાં મેષ આદિ રાશિઓના અનુસાર જે દાન આપવાના હોય છે એ વિશે આપણે જાણીએ કે કઈ રાશિના વ્યક્તિએ કયા પ્રકારનું દાન કરવું જોઈએ. તો સૌ પ્રથમ મેષ રાશિના જાતકોએ મસૂરની દાળ, લાલ કપડાં, તાંબા અને લાલ ફૂલનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિના જાતકોએ ચોખા, દૂધ, સફેદ વસ્ત્ર અને ચાંદીનું દાન કરવું જોઈએ. મિથુન રાશિના જાતકોએ ગાયને દિવસ દરમિયાન લીલો ચારો ખવડાવવો, આ સાથે લીલા કપડાં, લીલા મગ, લીલા શાકભાજી કોઈ પણ બ્રાહ્મણને દાન દેવું.
કર્ક રાશિના જાતકોએ સૂર્યદેવની પૂજા કર્યા પછી ચોખા, ચાંદી અને સફેદ વસ્ત્ર અને દૂધનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોએ ઘઉં, નારંગી વસ્ત્રો, ગોળ, લાલ ચંદન, લાલ ફૂલ અને સૂર્ય ચાલીસાનું દાન કરવું. કન્યા રાશિના જાતકોએ સૂર્યની પૂજા કરવી, ત્યારબાદ લીલા ફળ, લીલા શાકભાજી, લીલા વસ્ત્રો, કાંસાના વાસણો વગેરેનું દાન કરવું. તુલા રાશિના જાતકોએ અત્તર, સફેદ વસ્ત્ર, કન્યાઓને સફેદ મીઠાઈ અને શુક્ર સંબંધી વસ્તુઓનું દાન કરવું. વૃશ્ચિક રાશિના જાતકોએ લાલ વસ્ત્ર, લાલ ફૂલ, મસૂરની દાળ, લાલ પરવાળા વગેરેનું દાન કરવું. ધનુ રાશિના જાતકોએ પીળા વસ્ત્રો, પિત્તળ, સોનું, હળદર અથવા કોઈ પણ ધાર્મિક પુસ્તકનું દાન કરવું. મકર રાશિના જાતકોએ આ પુણ્યકાલમાં સૂર્ય અને શનિદેવની પૂજા કર્યા પછી કાળા તલ, ધાબળો, શનિ ચાલીસા વગેરેનું દાન કરવું. કુંભ રાશિના જાતકોએ સૂર્યની પૂજા કર્યા બાદ ધાબળા, કાળા કપડાં, કાળા તલ વગેરેનું દાન કરવું. તેમજ મીન રાશિના જાતકોએ ભગવાન સૂર્યની પૂજા કરવી અને પીળા વસ્ત્રો, ગીતાજીનું પુસ્તક અથવા તો વિષ્ણુ સહસ્ત્ર નામનું પુસ્તક તેમજ પિત્તળ ધાતુ વગેરેનું દાન કરવું જોઈએ. આ પ્રકારે આ મકર સંક્રાંતિના પુણ્યકાળ દરમિયાન જે જે રાશિઓને ના અનુસાર જે જે દાન કરવાના કહ્યા છે એ યથાશક્તિ કરવા જોઈએ. આ મકર સંક્રાંતિનો દિવસ અતિ પુણ્ય પવિત્ર દિવસ ગણાય છે. આ મકર સંક્રાંતિના દિવસે જ મહાભારતના કાલમાં જ્યારે સૂર્ય મકર રાશિનો થયો, ઉત્તરાયણનો થયો હતો, એ જ સમયે ભીષ્મ પિતામહે પોતાના દેહનો ત્યાગ કર્યો હતો અને ભગવાનમાં વિલીન થયા હતા.
આ પુણ્યકારક સમય, પુણ્યકાલ એ અતિ પવિત્ર મનાય છે. આ સમય દરમિયાન પિતૃઓને પ્રસન્ન કરવા માટે ભીષ્મ સ્તુતિ વગેરેનો પાઠ કરવો જોઈએ. આ પુણ્યકાલ અતિ પવિત્ર ગણાય છે. યથાશક્તિ દાન કરવું, યથાશક્તિ ભગવત સ્મરણ કરવું, ભગવાન શિવજીની પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણને દૂધનો અભિષેક કરવો. આ પ્રકારે ભગવાન સૂર્યનારાયણની, ભગવાન શિવજીની પૂજા કરવાથી સમસ્ત દુઃખોનો નાશ થાય છે. આવા જ બીજી માહિતી પ્રાપ્ત કરવા માટે આ Sarvottam Gyanam ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો તેમજ લાઈક કરશો. જય શ્રી કૃષ્ણ.